રાજકોટનાં ભગવતીપરામાં રહેતા વેપારીના ઘરે તસ્કરો ત્રાટકયા. નવ લાખની રોકડ અને દાગીના સહિત પાંત્રીસ લાખની મત્તા ચોરી થઈ ગયા હોવાનું પોલીસ સમક્ષ વેપારીએ જણાવ્યું. આ ચોરીની જાણ થતાં ક્રાઇમ બ્રાન્ચ અને બી ડિવિઝન પોલીસ તાત્કાલિક ભગવતીપરા ખાતે દોડી ગઈ હતી. વેપારીના ઘરે ચોરી કરનાર ત્રણ શખ્સો સીસીટીવી કેમેરામાં કેદ થયા, જે અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી. તસ્કર ત્રિપુટીનું પગેરું મેળવવા પોલીસે તપાસ હાથ ધરી છે. માહિતી અનુસાર રાજકોટનાં ભગવતીપરા શેરી નંબર પંદરમાં રહેતા લાકડાનો ડેલો અને સોપારીના વ્યવસાય કરતા વેપારી મુકેશભાઈ નાનુભાઈ ચૌહાણના ઘરે તસ્કરો ત્રાટક્યા હતા. મુકેશભાઈ અને તેમના પુત્ર દર્શન સહિતના પરિવારજનો કોઈ કામસર મકાન બંધ કરીને બહાર ગયા હતા. તેમના આ બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું. બંધ મકાનની દિવાલ કૂદી અંદર ઘૂસેલા તસ્કરોએ મકાનનું તાળું તોડી તિજોરીમાં રાખેલા નવ લાખ રોકડા અને સોના ચાંદીના દાગીના સહિત આશરે પાંત્રીસ લાખની મત્તા ચોરી કરી લીધી હતી. આ અંગે આજે સવારે પરિવારજનો rajkot આવ્યા ત્યારે ચોરીની જાણ થતાં જ પોલીસને જાણ કરવામાં આવી. આ સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી.